પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મન કી બાત કાર્યક્રમની એકસો સત્તરમી કડી અંતર્ગત દેશવાસીઓ સાથે કર્યો સંવાદ. દેશમાં પ્રથમવાર યોજાનારી વેવ્સ સમિટ્સને ગણાવ્યું ભારતને ગ્લોબલ કન્ટેન્ટ ક્રિએશનના હબ બનાવવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું. એન્ટરટેનથી માંડીને એનિમેશન એક્સપર્ટને સમિટમાં જોડાવા કરી અપીલ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશના નાગરિકોને બંધારણના વારસા સાથે જોડાવા કોન્સ્ટિટ્યુશન સેવન્ટી ફાઇવ ડોટ કોમ વેબસાઇટથી કર્યા માહિતગાર. સાથે જ બાળકોની ક્રિશ, ત્રિશ અને બાલ્ટી બોયની એનિમેશન સિરીઝની કરી વાત. કહ્યું, એન્ટરટેનમેન્ટ ઇન્ડસ્ટ્રીઝે શ્રેષ્ઠ ભારતની ભાવનાને કરી સશક્ત. પીએમ મોદીએ મેલેરિયા અને કેન્સર જેવી બીમારીના હાલના રિપોર્ટને ગણાવ્યો સંતોષજનક. કહ્યું, કેન્સર સામે લડવા આયુષ્માન ભારત યોજનાની મોટી ભૂમિકા. તો મેલેરિયા સામેની લડાઈમાં ભારતે ખેંચ્યું વિશ્વનું ધ્યાન. વિજ્ઞાન, સ્વાસ્થ્ય અને શિક્ષણ ક્ષેત્રે ઝડપથી આગળ વધી રહ્યું છે ભારત. પીએમ મોદીએ આગામી મહાકુંભને ગણાવ્યો એકતાનો મહાકુંભ. કહ્યું, એકતાનું આવું દ્રશ્ય વિશ્વમાં બીજે ક્યાંય નહીં. આ વખતના કુંભમાં પ્રથમ વખત થશે એઆઈ ચેટબોટનો પ્રયોગ. શ્રદ્ધાળુને હેશટેગ એકતા કા મહાકુંભ સાથે સેલ્ફી અપલોડ કરવા કર્યો અનુરોધ. દહેજની જીએફએલ કંપનીમાં ગેસ ગળતર થતાં ત્રણ કામદાર સહિત એક કર્મચારીનું મોત. સીએમએસ પ્લાન્ટમાં વાલ્વ લીકેજ થયા બાદ સર્જાઈ દુર્ઘટના. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ આજથી મધ્યપ્રદેશના બે દિવસીય પ્રવાસે. સીડીએસ જનરલ અનિલ ચૌહાણ અને Indian army chief general Upendra Dwivedi પણ રહેશે ઉપસ્થિત. દક્ષિણ કોરિયાના મુઆન આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર ગંભીર અકસ્માત. જેજુ એરનું વિમાન લેન્ડિંગ દરમિયાન રનવે પરથી સરકી દિવાલ સાથે ટકરાતા એકસો ઓગણએંશી લોકોના મોત, ચોરાણું લોકોની થઈ ઓળખ. ઉત્તર ભારતમાં હિમવર્ષાને કારણે મેદાની વિસ્તારોમાં હાડ થીજવતી ઠંડી. ગુજરાતમાં પણ આજથી ઠંડીનું જોર વધ્યું. નલિયા પાંચ પોઈન્ટ છ ડિગ્રી સાથે બન્યું રાજ્યનું સૌથી ઠંડુ શહેર. તો રાજકોટમાં નવ પોઈન્ટ ત્રણ, અમદાવાદમાં પંદર, તો ગાંધીનગરમાં નોંધાયું ચૌદ ડિગ્રી લઘુત્તમ તાપમાન. અને મેલબર્ન ટેસ્ટના આજે ચોથા દિવસની રમતના અંતે ઓસ્ટ્રેલિયાએ બીજી ઇનિંગ્સમાં નોંધાવ્યા નવ વિકેટે બસો અઠ્યાવીસ રન. ભારતથી થયું ત્રણસો તેત્રીસ રન આગળ. જસપ્રીત બુમરાહે પૂરી કરી બસો ટેસ્ટ વિકેટ.